Welcome back to my YouTube channel. અત્યારે અમે જઈએ છીએ ગામડે અને તૈયાર થઈ ગયા છીએ. અત્યારે પરફેક્ટ સ્વેટર વેટર પહેરી લીધું છે, બસ રૂમાલ બાંધીને ચશ્મા પહેરી અમે જઈએ છીએ. હેલ્મેટ લગાવી દઈશું થોડી વારમાં, બરાબર? બસ હવે થોડી જ વારમાં હું નીકળીશ. ચલો તો હું બતાવું કે અમારું ગામડું કેવું છે અને ગામડામાં શિયાળાની સવાર પડે એટલે કેવું એટમોસ્ફિયર હોય છે. અને એ જ એટમોસ્ફિયરને માણવા માટે આપણે ઘણા લોકો નેચરલ વ્યૂમાં જતા હોય છે, જસ્ટ લાઈક ઇકો શું પોલો ફોરેસ્ટ છે, ત્યાં જ્યાં ગ્રીનરી વધારે હોય ત્યાં વધારે બધા જતા હોય છે. તો ચલો બતાવું તમને. સો ફાઇનલી હવે હું ગામડે જવા નીકળી ગયો. સવારથી હું બાઇક રેડી કરતો હતો, બેગ પેક કરી લીધી હતી, પાણીની બોટલ લઈ લીધી, ચશ્મા અને થોડી મીઠી યાદો પણ લઈ લીધી હતી. હવે જેમ સ્ટાર્ટ બાઇક કરી, હવાનો ઝોકો અને હવે હું નીકળી ગયો.
અત્યારે અમે જઈએ છીએ ગામડે, પહોંચ્યા છીએ નાના ચિલોડા. ત્યાંથી હાઈવે ઉપર ટર્ન લઈ લીધો છે, ત્યાંથી અમે જશું સીધા. હવે હાઈવે આવશે. અમદાવાદમાં બહુ ઠંડી છે અત્યારે, તો કોઈ બી ટ્રાવેલર ટ્રાવેલ કરે તો પેક થઈને નીકળે.
આ અમદાવાદ ગાંધીનગર વાળો હાઈવે છે, ત્યાં બ્રિજ બને છે તો બહુ મોટું ટ્રાફિક હોય છે. તો સાચવીને આવું બીજો રસ્તો મળે તો તમારે એની ઉપર ફોકસ કરવો તો, કારણ કે તમે ટ્રાફિક પાછળ તમે જોવો છો કેટલું ટ્રાફિક છે. અહીંયા અમે બ્રેક લીધો છે. આ અમદાવાદથી કોબા સર્કલ જઈએ ને ત્યાં આવે છે. અહીંયા બધા શું કે અહીંયા બધું ખાવાનું નાખતા હોય છે માછલીઓને, તો અમે પણ નાખીએ જ છીએ. જો તમે આ સાઈડથી નીકળતા હોય તો અહીંયા થોડું ખવડાવવાનું એમ. જો પેલી સાઈડ બી બહુ બધા છે. અમે અત્યારે બ્રેક લીધો છે નંદાસણ. હું તમને બતાવું, અમે ઓર્ડર કર્યો પાપડી ખમણ ને ચા.
ગાઈસ, અમે નીકળી ગયા પાછા નાસ્તો કરીને ગામડે જવા માટે. થોડા જ કલાકમાં અમે પહોંચી જશું. અત્યારે અમે અમદાવાદ પાટણ હાઈવે ઉપર છીએ, નંદાસણથી આગળ નીકળી ગયા. તો છેલ્લે સુધી vlog જોતા રહેજો, મજા આવશે. જલસો કરો, મોજ કરો.
ઠંડા વાતાવરણમાં ફરવાની મજા અલગ છે ભાઈ.
હવે હું અમદાવાદથી કટોસણ વતન તરફ ફરી રહ્યો હતો અને રોડ એકદમ સ્મૂથ છે હાઈવે. આ હાઈવેનો સીન કંઈક અલગ જ હતો એમ કે એક બાજુ ખેતર, બીજી બાજુ નાના ગામડાઓ અને વચ્ચે હું મારી બાઇક સાથે મારી જ દુનિયા. ઓ ભાઈ, વાતાવરણ પણ આમ જોરદાર હતો. થોડો પવન હતો, થોડો તડકો હતો અને રોડની વાઇબ્સ એટલે બસ પરફેક્ટ રાઈડ વાઇબ્સ આવે એમ. હવે હાઈવે પરથી હું ધીમે ધીમે ગામ તરફ જવાનો ટાઈમ થઈ રહ્યો હતો, પણ હાલ માટે તો ફૂલ એન્જોયમેન્ટ ચાલુ છે રસ્તામાં. થોડી જ વાર પછી હું કોઈ ચાની દુકાન પર રોકીશ, એક કપ ચા, થોડો આરામ અને પછી ફરીથી મારી સફર ચાલુ કરીશ.
અત્યારે થોડો તડકો નીકળ્યો છે એટલે ગરમી લાગે છે, પણ સવારે બહુ જ ઠંડી હતી એટલે હમણાંથી બહુ જ ઠંડી પડે છે. ખબર નહીં, અચાનક જ એટમોસ્ફિયર ચેન્જ થઈ ગયું છે. તો મજા આવે છે ઠંડીમાં ફરવાની, ટ્રાવેલ કરવાની અને ખાવા પીવાની જલસા કરવા. આ જ વાતાવરણમાં તમે ચા પીધી હોય તો ઓહો, શું વાત અલગ છે એટમોસ્ફિયરની. તો છેલ્લે સુધી vlog જોતા રહો, મજા આવશે.
હવે આ મારા ગામ તરફ જવાનો રોડ આવ્યો છે.
ચાલુ રાખજો,
એક બાજુ લીલા ખેતરો, બીજી બાજુ નળીઓ અને પવનનો ઠંડો ઝોકો છે.
ફોન ત્યાં સુધી ચાલુ રાખજો, આડો રાખજો ફોન, આડો હલે નહીં.
એટલે આ જોઈને આપણું મન જ ફ્રેશ થઈ ગયું. આ શહેરમાં ધુમાડાઓ વચ્ચે આવું શુદ્ધ વાતાવરણ ક્યાં મળે મારા ભાઈ? અહીં તો પંખીઓનો અવાજ છે, તાજી હવા, સૂર્યના કિરણો, એટલે ઇન શોર્ટ બધું નેચરલ ફિલિંગ આવે. હવે લાગે કે આમ ફક્ત બાઇક નથી પણ મનની પણ આમ રાઈડ છે. જ્યારે રોડ પર નીકળો ને આવો વ્યૂ જોવો ત્યારે આમ ફિલિંગ જ અલગ આવે. જીવનમાં થોડી વાર માટે તો ધીમું ચલાવવું પણ જરૂરી છે, સમજ્યા તમે? રસ્તો લાંબો છે પણ આજુબાજુનું એટમોસ્ફિયર એટલું જોરદાર છે ને કે ભાઈ બાઇક ચલાવો તો થાક જ નહીં લાગતો. ક્યારેક આપણે પણ શું ઝડપમાં ને ઝડપમાં બધું ચૂકી જઈએ, પણ આજ તો હું રોકાઈ ગયો ભાઈ, ફક્ત આ નેચરલ અને શું કહે ગ્રીનરીનો મજા માણવા માટે. હવે જુઓ મારો વ્લોગ. હવે ફાઇનલી મારું ઘર આવી ગયું છે. જુઓ, હવે હું ગામડામાં મારું જે ઘર છે ત્યાંની એન્ટ્રી લઈને બાઇક લઈને આવી ગયો છું. હવે હું તમને બતાવીશ મારું ઘર, નાનું ઘર કેવું છે. અને મારા દાદા દાદી અહીંયા રહેતા હતા. જોરદાર ઘર છે, નાનું ઘર છે પણ રૂપાળું ઘર છે. પણ અહીંયા યાદો બહુ બંધાયેલી છે બહુ બધી, કે અમે નાના હતા એટલે દાદા દાદી જોડે રમતા. પણ અત્યારે દાદા છે નહીં, દાદી પણ નથી. થોડા જ ટાઈમ પહેલાં મારા દાદી એક્સપાયર થઈ ગયા છે, પણ એમનું ઘર જ એમની બહુ યાદ દેવડાવે છે. જોરદાર ઘર છે. હવે આ એક છે નળેશ્વર મહાદેવનું મંદિર અમારા ગામમાં, અને બહુ પ્રખ્યાત છે એમ. હવે હું તમને અંદરથી બતાવું મંદિર. હવે આ છે જોરદાર ઝુમ્મર. હવે શિવલિંગની મૂર્તિ બહુ ખાસ છે આમાં, તમે જોજો. હું હમણાં નજીક જઈશ થોડી વારમાં. હવે હું નજીક જઉં છું.
છેલ્લે સુધી vlog જોજો, તમને બહુ મજા આવશે. આ હતું શિવલિંગ. આ છે મંદિરના બહારનો વ્યૂ. જોરદાર વ્યૂ છે, જુઓ ખાલી તમે, એકદમ નેચરલ, આજુબાજુ ઝાડવા બાળવા બધું જ છે. મજા આવે અહીંયા બેઠા હોય તો.
અત્યારે અમે આવ્યા જમીન જોવા માટે. અમારું ખેતર તો પાછળ છે, બરાબર. અહીંથી તો જો અહીંથી બધો રસ્તો છે, આ બધું ખેતર છે. અહીંથી જઈએ છીએ આપણે. રસ્તો છે, કાંટા છે, કાંટા છે. જો ભાઈ, ગામડામાં તો આવું છે ભાઈ, ગામડામાં રહેવાની મજા આવે. સારામાં સારું એટમોસ્ફિયર, હેલ્ધી ખાવાનું, આવી રીતના ખેતર જોવા આવવાનું દરરોજ, જો ગામડામાં રહેતા હોય તો. હા, તમે ભાઈ, તમે કોઈ ગામડે જતા હોય, આવી રીતના જતા હોય તો કોમેન્ટ કરજો, તો ખબર પડે તમારા ખેતરમાં પણ શું ઉગાડ્યું છે. અમે તો કપાસ ઉગાડ્યો છે, પણ અત્યારે વરસાદના લીધે બહુ નુકસાન થાય છે. તમને ખબર છે કે થોડા દિવસ પહેલાં બહુ બધો વરસાદ પડ્યો હતો, નુકસાન તો થયું છે, પણ હવે શું કરીએ, થાય તો હવે એનું રિકવર કરવાનું. બીજો બોલતા ફાવતો નથી, શરદી થઈ ગઈ છે એટલે, કારણ કે એટમોસ્ફિયરનો બહુ ચેન્જ થયેલો છે એટલે.
પાછા અમે બીજા ગામ જવા નીકળી ગયા છીએ, જોટાણા. આ વાતાવરણ બહુ મસ્ત છે અહીંયા, એકદમ ઠંડક ઠંડક, ગામડાનું એટમોસ્ફિયર જોરદાર છે, બરાબર. અને છે એટમોસ્ફિયર એટલે આમ ફીલ વાઇબ્સ જ અલગ આવે, એકદમ મસ્ત. તો નીકળી ગયા છીએ, ધીમે ધીમે જઈએ છીએ, એકદમ શાંત વાતાવરણ. તમને ખાલી મારી બાઇક સિવાય કોઈ અવાજ આવશે નહીં. જો છે ને મસ્ત ઠંડક લાગે. જોતા રહો vlog. Vlog ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, મજા આવે. અને આખો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો પાછા બધા, જોઈ જોઈને મૂકી ન દેતા.